રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતની અંદર પહોંચ્યા છે. ગઈકાલે ઝાલોદમાં જલદ ભાષણ આપ્યું હતું અને અત્યારે હવે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તેઓ ફરી રહ્યા છે. દાહોદની અંદર અત્યારે તેઓ છે અને દાહોદમાં જ્યારે યાત્રા ફરી રહી હતી ત્યારે મોદી મોદીના નારા પણ લાગ્યા હતા. જય શ્રી રામ, મોદી મોદીના નારા સાથે રાહુલ ગાંધીનું સ્વાગત દાહોદની અંદર થયું હતું. પણ આ બધા વચ્ચે રાહુલ ગાંધીએ અહીંયાથી પણ સરકાર પર પ્રહાર કર્યા, બેરોજગારી ઉપર અને પેપર ફૂટવા ઉપર સરકાર પર પ્રહાર કર્યા, સાથે જ બેરોજગાર યુવાનોને નોકરીની ખાતરી પણ આપી છે.
राजस्थान में कांग्रेस पार्टी ने एक दो अनाउंसमेंट किए। पहला अनाउंसमेंट कि 30 लाख सरकारी नौकरियां हैं जो आज खाली पड़ी हुई है, 30 लाख। जैसे ही हमारी सरकार आएगी वो 30 लाख नौकरियां हम भर के आपको दे देंगे। हमने नया कानून बनाएंगे, अप्रेंटिसशिप का कानून। जो भी कॉलेज का ग्रेजुएट होगा, डिप्लोमा होल्डर होगा, यूनिवर्सिटी से डिग्री लेकर आएगा, चाहे वो कोई भी हो हिंदुस्तान में, उनको हम अप्रेंटिसशिप का अधिकार देने जा रहे हैं।
કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે બીજો દિવસ છે અને બીજા દિવસ દરમિયાન રાહુલ ગાંધી બીજા પહોંચ્યા છે અને પંચમહાલ જિલ્લાની અંદર ગોધરામાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે ઇન્ડિયા અલાયન્સની અસર ગોધરામાં જોવા મળે છે, જેના ભાગરૂપે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે જોડાયા હતા અને આમ આદમીના જે હોદ્દેદારો છે તે આ રાહુલ ગાંધીની યાત્રામાં જોડાયા છે. તેમના દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આ જ રીતે રાહુલ ગાંધી ગુજરાતના અલગ અલગ 7 જિલ્લાઓમાં તેમની યાત્રા કરી રહ્યા છે અને લોકોનું જન સમર્થન મેળવી રહ્યા છે. આજે દિવસ છે તે પંચમહાલ જિલ્લામાં તે વિતાવવાના છે, સાથે જ પાવાગઢ મંદિરમાં પણ દર્શન કરવાના છે. મોટી સંખ્યામાં યુવાનો, કાર્યકર્તાઓ આ યાત્રામાં ઉમટી રહ્યા છે અને રાહુલ ગાંધીની ઝલક મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે નાના બાળકો હોય કે પછી મોટી ઉંમરના હોય વ્યક્તિ, તે પણ આ યાત્રામાં ઉમટી રહ્યા છે. રાહુલ.